મારું યાર. આવું મેં મેઠું આવ્યું, મેઠું નહીં લઈ જાવ. હા, મારું પેલા કાળિયાન મારું કઈ આવશે એટલે માર નાખશે મને. ઘરે જવા દે, ઘરે મારે પેલા. છે હા પાયો, હા પાયો, હા પાયો. ઓલું હા તો તરબૂચ પડી ને, તરબૂચ નહીં, પથરો લાગે. કાપુ હતો નોનડિયા રસ્તો મને નાખે ખાઈ ખાઈને. તમને બાનો રસ્તો હે. એ ભાજ્યો, એ માને હાહુ કરું ભાજ્યો, ભાજી ગયો હું તો. ઓ બાપરે, ઉભોય નહીં થઈ તો યાર. સોરી, માર તલવાર. એ નહીં, કોઈ નહીં. ના નાખું મારું તલવાર મારી ગયા. તલવાર જ ના દાંતણા હતો ની બ્રશ કરવા, પણ બ્રશ થોડી કરા તો દાંતણ થી ઝાડુ મારું ના, ઝાડુ ના.
ઉઠ લે ઉઠ, તારા નોમની હોળીઓ ચમ મટતી નહીં?
કોણ?
ઉઠ ઉઠ ઉઠ, આમ ઉઠ.
કોણ?
ત્યારે હેડ ઉઠ. અલ્યા, એ નબળા, આ ખાઈ ખાઈ, આ ખાઈ ખાઈને કેટલો વજન વધાર્યો છે.
એ નબળા નબળા ઉઠા.
અલ્યા ઉઠ, અલ્યા ઉઠતી ઉઠ.
યો યો યો. તું કોણ?
ઉઠ ઉઠ નબળા ઉઠ, તારા નોમની મારે હોળીઓ ના મટે.
તું કોણ?
અલ્યા પડે, અલ્યા પડે જો. અલ્યા દારૂ પણ મને મારે.
તલવાર મારી, તલવાર ગોત પેલા.
તલવાર તારી છો જોઈ હોય યાર.
મારી તલવાર, તલવાર લે.
અલ્યા તને શરમ બરમ આવે નહીં? રોજ રોજ પી પી કે આવતું ચપકી ચપ.
રિક્ષા આવ્યો.
તને શરમ?
મને માર્યું.
આ તો મને મારો બેટો.
હું રિક્ષા લાયો.
હવે તો ના છોડતા, હવે ના છોડું.
હું રિક્ષા લાયો. રિક્ષા લાયો.
ચપ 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 ચપ
હું કઈ નહીં કરે.
ચપ ચપ મળ્યો ઓય આય નબળા, એ નબળા, ઉભો રે, ઉભો રે. અલ્યા હાથમાં આવ્યો, હે, હાથમાં આવ્યો. ચમ ઉભો થાય?
ગળો ભાજી.
આ ઉભો રે, ઉભો રે. લે અહીંયા તો દરવાજે હિસકાય તું. બોલ, પેલા શરમ આવે નહીં તો પડ્યું છે.
ભાજી જો લે, હું માર.
દારૂ
મેં પેલા માર્યો તો.
તારા નામની મારે કાંઈ હોળીઓ હોય છે ને?
મેં પેલા માર લે, હોળી કાલ જઈ. હા, તમે તો ઉતરણ.
મારું હોળીઓ હોય છે તારા નામની. શું હોળી હું મનાવું? હર કોની ભાજ્યો કે મન?
મેં પેલા બાજ્યો. ભીખા ભુવો નહીં, પેલા કાળી કાળી.
એનું નામ ના લેવા, વળગી પડશે, માતા તો છોડશે નહીં.
અલે દોધનું દવાખાનું કરાવતો હતો.
અને
આ દોધનું દવાખાનું જોયું તો.
તને ઘેર લઈ ગયું. હેડ હેડ, તને રિક્ષામાં નાખીને લઈ જવો પડશે. તારા નોમની હોળીઓ મળતી નહીં.
રિક્ષા બંધ, રિક્ષા બંધ, હેઠળ ઉતાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ના ના ના, મારી રિક્ષા. મેં રિક્ષા લીધી, મુહૂર્ત કરવાનું.
હવે હેડ તો જ લઈ જાવ તને. હેડ હેડ.
મુહૂર્ત કરવાનું રિક્ષાનું.
પાઈયો તો છે હેડ. હવે એ પાઈયો તો ક્યારે? બસ. શું કહે?
ટોકન ડોસી આઈ, ડોસી આઈ.
પેલા પૈસા પીવાની ડોસી દેખાતી નહીં ને છે તું. એ નબળા નબળા તું ઉભો રે ઘડીક વાર, હું ત્યાંથી કોક ખાવાનું લેતા આવું. ઉભો રે, બેસ શાંતિથી બેસ. નબળા મર મર, તાર તો મરતોય નહીં. બીજી બીજી મસ્ત, બીજી ના, બીજી મસ્ત.
હા દાદા, લે લે લે, હા લે.
બૈરાન કહું, ઘેર બૈરાન કહું, વાત કરું બૈરાન.
ભૂખ લાગે ખાવા.
હારું, એઠું બેસ, એઠું બેસ, ઓય એઠું બેસ કે અલે એઠું બેસ, બેસ.
બૈરાન ના ખાવા. તમારા.
હોય ખાવા બાવા લઈને આવું છું. નબળા તારા નોમની તો, નબળા તારા નોમની તો હોળી મળતી નહીં. ઉભો તો બૈરાન બોલાઈને આવું હાલત.
હા, બૈરાન ના ખાતા.
પગમાં
પગ બૈરા ના કહેતા.
બૈરા હાલ લઈને આવું તારા ભલે ખાવાનું બાવાનું બધું.
કોઠા નહીં મને.
મમ્મી મેળા કરું છું.
ના, એ ડોશી ના કહેતા.
ચમ મારશે?
એનો બાય ના મારે કે.
એઠું બેસ, એઠું બેસ, ખાવાનું એઠું બેસ કે વધારાનું ડંપાસ મારી કાઢી. એ ને આટલું આટલું કમાય છે, ચો કાલે છે મારા પૈસા દિયો વધવા ના દીધું. બંધ થા, બંધ થા તું અત્યારે અંધારી રાત સ્નેહ છે સુધરો, થોડા સુધરો.
હું ભીખો બોલું.
બસ કઈ શરમ આવે છે અહીંયા, શરમ પાછો પડ, પાછો પડ, આમ શરમ આવે તને? લાજ.
એ સોની મોની પંચાયત કરે.
અને ચેવો એકલી જામ તો કોઈ એક ખોલી ખાવાની હોય. આ જો કે આ ખાડન બહાર આવે દેખાય, ખાડન દેખાય છે. આવા નવા જલસામાં જલસા તો તારા ભાઈ ભિખારી કર્યો તારા નોમની આ કાયમ બાજી
તૂટી ગયું.
અંદર. અલ્યા અલ્યા, ચપટી ચપટી.
ભાઈ.
હવે મારો કોઈ પણ સ્નેહ સુધરો, થોડા સુધરી. તમારા નોમની હોળીઓ તો મળતી નહીં, હોળી તો મળતી નહીં. ત્યારે પછી હું લાલ બંધ કરી દે થાય બસ. અવાજ નામ પાજી.
હવે જાઓ ને માઈક આંગલી ડોશી તો મારે એટલે દો.
શું તો મારતી તારું એમ લિંકન લિંકન કેડ્યો કેડ્યો મને નહીં આપવું.
અરે પેલા ભીખલા તમે.
સુધરી જાજે, સુધરી જાજે, સુધરી જાજે. હા નેસ, હું આવું છું. કો તો ખાવા લાવું છું, કો તો લાવું. આના બદલે મારે રિક્ષા જ લાવવી પડશે. આ તો બે ત્રણ સીટો તો તોડશે, પણ લાવવી જ પડશે રિક્ષા જ મારે. આ નીચે નેસ છે, નેસ. શું કરું હું, શું કરું? આના નામની હોળીઓ નહીં મળતી મારે.
બબલા.
હું આવું છું.
બબલા, કઈ નહીં બોલો, કઈ નહીં બોલો.
મામ.
આવજો અલ્યા સામ.
નહીં નહીં, લે વાગ્યો.
હવે મારે, હવે મારે અલ્યા.
નહીં મારું, નહીં મારું.
બસ બસ.
હવાને ડોસી કહું છું.
અલ્યા ડોશીને જવાને તું શું કર?
ડોસી કહી દેજે તારે.
આ નોમની હોળીઓ ના મતી માં
એ
કપાતર પાછો કપાતર મારો.
એ બે દારૂ છોડી દઉં ને તો મારે વિવાહ કરાય.
છોડી નાખ. વિવાહ કરાવું તારે, તારે વિવાહ કરાવું કપાતર.
હોડીએ ચડવું મારે, હોડીએ તો ઘોડી.
તું એ તો હોળીએ સડવો પડશે. ઘોડીએ તો નહીં સડે. તું હવે ચોક જઈને માર, ચોક ખાડો બાડો જાણે મારે.
નહીં કરાવ, નહીં કરાવ,
ચોક ટોકણે પાણી લઈને ડૂબું મારે.
નહીં કરાવ.
કાલ પિતા વગર આવીને બોલજે પાક એમ બધું તને. જુઓ કે કમાવ બમાવ કોઈ છે નહીં, શું કરવો? સારું કરા પોસા કોઈ હેડો આવે લે.
ભીખો આવ્યો.
એટલે નાટક વાળા નહીં માટે મને રિક્ષા પેલાની માતા જો વળજી ને ભિખારની તો આ કોઈ લેવું નહીં રે હોય જોડે લે કોઈ પહેરવા નહીં રે. એટલે ઓલા ભિખાર જોડે છે માથું લોન ધંધા કરે, ભલે કરે જાતું આ તો ભલે, એમ તો આવું જ કર્યા જેવું છે. અમે આ અમે મારે હવે રિક્ષા લાવવી જ પડશે. ભલે સીટો તોડી દે તો અમે રિક્ષા એની છે, બધું તોડી નાખતો. આ પેલાના એક કલાક રોડ પર બેહાડીને આવ્યો છું. ચિયો ટર્બો બર્બો ના સડાઈ દે સારું છે. ગમે એવું હારું દારૂ છે, પણ મારું પૈસા કે યાર એને કાલ મારે તૈણાવા પંથાવો તો પડશે કે હોળીએ તો ચડાવવાનો છેવટે. ભલે કે એના નોમની હોળીઓ ના મટે ના મટે, એનું બૈરું સંભાળશે છેવટે. શું કરું તાર? હેલો, આ રિક્ષા હવે ચલાવેલું. આ જોકિયા આ પથરા કિયા કે ચેવા સોડ્યા છે, નહીં લેવી. આ એને બતાવવું પડશે કાલ હાલ રિક્ષા નહીં લેવી. મને જવા દે, એના ઉપર ચિયો ટર્બો બર્બો ના ચડાવી દે.
મને એક કલમ આવી પણ મને માર્યો યાર. બે કલમો નહીં આલી કાકા, એમ જ મને માર્યો. એ કાકા, એ કાકા, બે કલમો ના એમ જ મને માર્યો યાર. બોલો, મારી ચેડે આવતા નહીં ના. હવે હું ચોકડી હોવા ગામમાં પેઈ ગયો એટલે હવે તો યાર આ પણ શું મારે યાર, આ પણ મારો કોઈ તાકાત નહીં. આજ દરાથી કોઈ પેદા થયું નહીં કે નરે ભુવાજી મારે. એટલે હમણાંથી યાર કોકને બીજાને લડાઈ મારવા જગ્યાએ તો હું યાર માર ગાઢામાં તૂટી જવો થયું. કાકો યાર કલમમાં બરોબર ઉતરતા નહીં.
યો ફાટે,
અને અલ્યા રાતના રાજા તો દેખાય.
યો ફાટ્યો.
એ જય કાકા, એ કાકા, કાકાની જય હો.
આવો ભુવાજી. આમે ભુવાજી કે હમણાં ભેગું ભેગું ના ચાલે.
ચે અલ્યા હોય જો યાર, અડધી રાતે રાત માથે ચડીને ચો ભીખા નામ લીધું યાર.
ઉભો કરો ને.
કાલ સવારે દાડો જોવાનો કે નહીં જોવાનો?
ઉભો કરો મને. અરે હે, આ જુઓ તો.
એટલે દારૂ આટલો આટલો પીવે છે ને તારે શું કિડનીઓ ફૂલી ગઈ? એ કાકા મટી જાય.
આ જો. મારા ભાઈએ મારે
કોને માર્યો?
પેલો આકલું નહીં.
અલ્યા યાર, અલ્યા યાર, ચપ્પલ કાઢીને મેલી ના દેવાય બે યાર. આ તો કોઈ તમારી
જબરો મારે.
કોને માર્યો?
મેં
હા યાર, મારવા જો મારવા માર્યા તો બે મારવા ના પડે યાર.
ભુવાની.
તમારા રોડું બોડું લઈને છોડી ના દેવાય યાર. મને મારો ભાઈ બે મોટા છે ને, પણ મનાવ ના કરે યાર. મારા કાકા ત્રણ વાહન કોઈ મનાવ નહીં કરતું, તમને ખબર તો છે યાર. ફોકસ કરો, ઝૂમ કરો છો.
અરે પેલા મારે તમે
કોને માર્યો તો?
એક તો
તમે યાર થોડા સીટા ઉભા રહીને વાત કરજો યાર. દારૂ યાર જો મારા કાકાના આડવેર છો મારા દારૂ ને પછી હલવાઈ જાઓ.
શું લઈ ગયું?
શું બોલવાનું?
આ કઈ મારે તો આ કઈ
ત્યાં તમને તો બરોબર માર્યા છે. ના તમને ના મારાય યાર, તમે મરાતા છે એ.
હું નાનો નહીં યાર.
તમે મોટા છો યાર. એ નેનો તો એ નેનો થઈને તમે માર્યો. એક કોમ કરો, હવે લેવા જ આવશે ને તમને. શું લેવા? રિસ્કા લેવા ગયો? શું લેવા ગયો હીરો? સાધન લેવા ગયો છે ને કોક?
કઈ કહેતો તો ટર્બો રિક્ષા સાયકલ હું કહેતો હતો.
હા તો સાધન લેવા તમને અલે આ કેવું કર્યું છે આ તમને મારી મારીને? આ ગામમાં કેમેરા ને બેમેરા લગાવેલા કોક જોહે કાલ. અલે કેમેરા છે બધા, આ કેમેરા જ અત્યારે કળિયુગમાં ઘેર ઘેર આ કેમેરા છે બધા.
એ ક્યાં હે કેમેરા હે?
રાતે યાર આ દિવાલો દિવાલો કોણ હોય યાર? બધી દિવાલો ઓભળી ગઈ. પેલું કહેવત નહીં યાર, વાડ ઓભળે વાડનો કોટો ઓભળે. આ બે ત્રણ કોટા ઓભળી ગયા છે, શું કરશો તમે?
કોટા નહીં યાર, મૂર્ખાઓ તમે યાર.
અરે પણ કોટા ફોલતો હશે.
કહેવત હે, કહેવત હે.
હા કહેવત છે યાર.
પેલા મારજો ને યાર.
કુના? અરે મારે ના મરાય યાર.
આ કઈ ને એ મને મારે.
મારા તમારે મારે કોલો દિવસ મોન દેવું છે કાકાનું?
નારિયેળ ફોડો, નારિયેળ.
કાકાને ભળાઈ દેવું છે?
અગરબત્તી ચોટાડો.
કોને ચોટાડું?
આ કઈ ને ના ના યાર ભાઈ, એવું ના એવું ના કરે, એવું ના કરે.
હા કે દિવસ તમારા ભાઈ છે યાર, એ જ ને. તમારે તમે માથું ફોડ નાખો ચાલે હજુ તમારા ભાઈનું, પણ બીજા જોડે ના મરવરાય યાર, સમજો. આ દારૂડી યાર વાત મગજમાં લે હે નહીં, પણ ખોટી ખોટી માં ઈટ સોડે નહીં લે. એ કાકા લાજ રાખજી. મારું બધું આ સોડે નહીં લે, આ ઈટ ચમ લે હાર્યો? એ કાકા, એ કાકા, અલ્યા આ દારૂડી યાર કોક દાડો યાર હાર્ટ એટેક થી મરાઈ રહે મને. અલ્યા અને યાર આ ના ચાલે યાર. પછી પણ મારું મગજ યાર ખરાબ છે, તમને ખબર તો છે ને. મારું મગજ નહીં હારું રહેતું યાર. મારો દિવસ આજે ચાપો છે એવું લાગે. એ કાકા, એ કાકા, એ કાકા.
અલ્યા તને નહીં ખબર પડતી યાર, મારું મગજ નહીં યાર, તમારું મગજ ખરાબ નહીં ખબર પડતી તને યાર. આ તો હું ભૂવો થઈને યાર અડતો નહીં એટલે મારું મગજ નહીં સારું રહેતું યાર. હમણાં પોટ લોકો જોહે યાર વાતો કરશે. અલ્યા મારું જે ઠોકો કેમ લે લે યાર, મારું મગજ તો આખા ગામમાં હું આ દાડાથી ફોલાઈ ગયો. મગજ સારું નહીં, સારું નહીં મગજ તો યાર મારું તો એ કાકા થાક લાગ્યો લે. એટલે બંદૂક લઈને આવ્યો, બંદૂક લઈને આવ્યો, બંદૂક લઈને આવ્યો લે. તો જોર મને તો ફસાયો યાર. હા અડધી રાતે પણ દારૂડિયા જોડે યાર, દારૂડિયા બે ત્રણ ઉંબાડા કરવા હતા, મારો દારૂડિયા તો મને જ મારે એમ કરે. ના હોય તો હજુ એના જોડે જાવું તો છે જ, અને આને ભણાવવા તો છે બરોબર ના. કાલ પેલો આ કઈ મારતો બરોબર નો. આ નેનો નેનો ભાઈ થઈને મોટા ભાઈ મારે ને એમાં જ અત્યારે તો મજા છે યાર. અત્યારે હળગાવતો જવું, પછી હમણાં શું કરે તાપા આવું ભાઈ, બે જણા લડે ને એટલે તાપું બેઠો ઉભો ઉભો, મજા તો આવશે જ. કારણ કે હમણાંથી બરોબર કાંડ કર્યું નહીં, ચો લડાયા નહીં. અને આપણું કોમ જ છે સાઈડમાં પુવાપણી કરવાની, સાઈડમાં બિઝનેસ રાખવાનો જ હળગાવાનો. ના મારો અનઈ તો હજુ કોલપડ જ ખાય હેરો રોડ ઉપર.
લાલ પીળા ગુલાબી ભુવાજી, કયા ભુવાજી? હા ભુવા.
મારો દિવસ આવ્યો પણ મારે નહીં.
મારે ભુવાજી. ચલો ને યાર.
હે નહીં તમે તો યાર, તમે કોઈ માણસ હો યાર, ધોકા લઈને ચેડે ફળો એટલે.
હા બોલો. બોલ રહી ગઈ.
હું શું કહું તમને, શું તમારા ભાઈની શું વાત હતી?
બોલો. મને તાળી આવ્યો.
પાડ્યો તમારી આપણો ધોકો દંડો તમે લઈને મને વાહે પડ્યા, એ લઈને ફરી ના વળાય યાર,
મારો તો મારો તો મેં યાર.
એટલું ના ચાલે યાર.
તો
તમારે શું કરવાનું ખબર? કાલ પેલા એક દંડનું કાકા નામ લઈ લેવાનું, કાકા નામ લઈ અને તારી બારી પડ્યું કે
કલર વડી.
કલર પડી કાલનું જવા દો ને યાર. અત્યારે હમણાં રિસ્ક તમે ચોક લેવા જો આવશે તો ખરી ને. તો નશો થોડો ઉતરી ગયો એવું લાગે. પેલું ઠેલી પડી ને, બે ઠેલીઓ પડી કે નહીં પડી?
બે પડી.
બે લઈને ઠૂચી જ જો અત્યારે, બરોબર? અને પછી યાર રાવણ કાઢો તમે ભાઈ યાર, નેનું થઈને તમને મારે આ ભુવા યાર, આ કોક જોવે તો કેવું લાગે, ખરાબ ના લાગે?
ચાલો
મારી વાત ખોટી હોય તો કહેજો યાર, સાચી વાત છે ને?
બિલકુલ.
તો હું શું કહું ખબર હે? બે ઠેલીઓ તમે અત્યારે ઠોચી જાઓ અને પેલો આવે ને તૈયારીમાં તો હંતીને બેહી રહ્યો, તમે ગોતે ને આવી હોય ગોતવામાં ને એટલે સીધા આગળથી વાર ના કરતા, પાછળથી વાર કરી સીધો પાડી ટચ ટાઈમ મેલો સીધો. તમે તાર હું બેઠો યાર ચેડે કોઈ થાય તો જમીન બમીન હું ભરે યાર, અમારા માટે એવું રાખ્યું કોઈ દાડો મેં
પથરો મારે માથું જ બોડી કાઢું.
પાત્ર ની તાર્યું તાર્યું બોલો આલું યાર, તમે શું ચિંતા કરો છો?
ઘરે ના જવાય, બૈરું ટાળી આવો. લઈ આલો તો
તાર્યું પાવડો બાવડો જે જોવાય લઈ આલું, બોલો. તાર્યું લાવવું પાવડો?
તાર્યું તાર્યું 100%.
તાર્યું લાવી આલું હેડો. હા તાર્યું નામ હું લઈને આવું ને કદાચ મારે તો યાર હવે ના આવે અત્યારે હોય ખોટું વચમાં તો ધોકું પડ્યું ને યાર.
મારે યાર ના આવે યાર, શું થાય કે બે ભાઈઓને લડાવો કે તાર્યું લઈને આ ભુવાએ કે તાર્યું લઈને આલ્યું, એવું થાય યાર.
તમને મારે નહીં ભાઈ.
કોણ મને યાર મારે કોઈ તાકાત નહીં યાર, તાકાત બહારની વાત છે.
હારું હેડો, તમે હારું કીધું.
હારું હું જાઉં અને ટસકાઈ મેલો ના હોય તો પેલો ટોકર પાડી જ દો યાર. આ કઈ હું યાર આ કઈ નું ગામમાં કોઈ અભવા તૈયાર નહીં, તમને મારે એટલે શું છે યાર?
માટું ફોડી નાખો યાર.
હો ફોડી જ નાખો.
એટલે
એટલા તમે પૂરું ના થાય ને તો ટોકણું આવે ખબર હે? દારૂ બાટલાનું જોયું હશે તમે ઇંગ્લિશનું બાટલાનું ટોકણામાં શું કરવાનું ખબર?
બાટલાનું.
પોણી લેવાનું થોડું, પોણી પોણી લેવાનું, દારૂ નહીં યાર, ટોકણામાં પોણી લઈ અને આવ થોડી દવા વેચજો, કારણ કે મને લાગતું નહીં પોણીથી તું પટે.
કઈ દારૂ પીડું ભાઈ.
મોં થોડો પેલી આવે ને ઉંદેડા મારવાની દવા કે પેલી કપાસની કોઈ ઉધવની દવા કે એવી દવા લઈ અને ડૂચી મરી જા. તારો સ્નેહનો ભાઈ થઈને તને મારે હેડ બુઢા, તને શરમ આવી હોય ના દારૂ.
વાત હાકી દીધી બુઆજી. નાનો મારે નાનો થઈ ભાગી નાખું આટલો માટું બોલી નાખું, બોલી નાખું આટલો.